Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાલિકાની દબાણ શાખાની ટીમે આજે સવારથી જ મંગળ બજારના દબાણો પર સપાટો બોલાવ્યો. દુકાનોના લટકણિયા, લારી ગલ્લા, પથારા હટાવીને દબાણની ટીમે 2 ટ્રક જેટલો માલ સામાન કબજે કર્યો છે. જ્યાંથી લહેરીપુરા, માંડવી, ચાંપાનેર દરવાજા સહિત આસપાસના વિસ્તારના રોડ રસ્તાની બંને બાજુના લારી ગલ્લા, પથારા સહિત કાચા બનાવવામાં આવેલા શેડ સહિત રોડ રસ્તા પરના મોટર ગેરેજ તથા અન્ય ગેરકાયદે દબાણો પર દબાણ શાખાની ટીમે સપાટો બોલાવ્યો હતો.
પાલિકાની દબાણ ટીમ મ્યુનિસિપલ કમિશનર શ્રી સાહેબના આદેશ અનુસાર વોર્ડ નંબર 14 અને પાણી આપણે સિટી પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ સાથે રાખી હંગામી દબાણો જે કે મંગળ બજાર, ચાર દરવાજાની અંદરનો વિસ્તાર, જેનો હંગામી દબાણોની કામગીરી હાલમાં ચાલુ છે. દેવુભા ગોહિલ, દબાણ ઇન્સ્પેક્ટર.
સાહેબના સૂચન મુજબ અને વોર્ડ ઓફિસર સાહેબના આદેશ પ્રમાણે વોર્ડ નંબર 14ના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે.
કયા કયા વિસ્તારમાં આજે દબાણ હટાવ્યા?
મંગળ બજાર અને ચાંપાનેર દરવાજા અને માંડવી અને
ચાર દરવાજા.
ચાર દરવાજામાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે.
આપનો પરિચય?
પરમાર દીપક, જમીન ભાડા ગ્રામ, વોર્ડ નંબર 14.